Hello everyone, welcome to UPSC GPSC mains practice. તો આજે જે છે આપણે એક સ્ટેટિક પ્લસ કરંટનો એક ટોપિક જોઈશું, જેનાથી જે છે આપણો એક ઇમ્પોર્ટન્ટ ટોપિક કવર થશે. તો ટોપિક છે તો why Jainism is important today, કે જૈન ધર્મની જે ટીચિંગ્સ છે એ આજના સમયમાં શું ઇમ્પોર્ટન્ટ ધરાવે છે. તો આ ક્વેશ્ચન જે છે એ યુપીએસસી પણ આગળ પૂછી ચૂકી છે અને જીપીએસસીમાં પણ જે છે આ રીતના ક્વેશ્ચન આવે છે. આપણે કેમ એને ચેક કરીએ છીએ અત્યારે? કારણ કે એક નવકાર મહામંત્ર દિવસ જે છે 9 એપ્રિલે ઉજવવામાં આવ્યો, તો કરંટ અફેરમાં જે છે આ પ્રકારનો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. અને જીએસ પેપર વનમાં હિસ્ટ્રીની અંદર પહેલો જ આપણો જે ટોપિક છે એમાં Jainism અને બુદ્ધિઝમ એક ટોપિક છે. યુપીએસસી માટે, જીપીએસસીમાં બંનેમાં કોમન છે. તો આના પર જે છે આજે આપણે ચર્ચા કરીશું કે આ રીતનો જો ક્વેશ્ચન પૂછાય તો તમારે એમાં શું લખવાનું થાય. મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે આપણું, GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, તમે એના પર જોડાઈ શકો છો. પર્સનલ મેન્ટરશીપ માટે જે છે 1000 પર મંથના હિસાબે તમારે પે કરવાના રહેશે, જેમાં તમને પર્સનલ મેન્ટરશીપ આપવામાં આવે છે. તો જો તમે join કરવા માંગતા હોય તો તમે આના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ. ટોપિક છે what is the importance of Jainism in today's era. તો બેઝિક ટીચિંગ કયા છે જૈનિઝમના? તો એક તો સત્ય. પહેલાં એ જોઈએ કે કયા કયા ટીચિંગ્સ જે છે એ જૈનિઝમમાં ઇમ્પોર્ટન્ટ છે. સત્ય, અહિંસા, અપરિગ્રહ એટલે કે ધનનો લોભ ન કરવો, વધારે જે છે એ ધન એકત્રિત ન કરવું, અસ્તેય એટલે કે ચોરી ના કરવી, અને બ્રહ્મચર્ય, બરાબર છે. તો એટલે સંયમ જાળવવો. તો આ જે ટીચિંગ્સ છે એ આજના સમયમાં વર્લ્ડ માટે અથવા ઇન્ડિયા માટે શું મહત્ત્વ ધરાવે છે એ આપણે એક એક કરીને જોઈશું. તો સૌપ્રથમ સત્ય. તો સત્ય જે છે એ આજના સમયમાં કેમ એટલું રિલિવન્ટ છે? કેમ કે આજે તમે જુઓ છો કે ફેક ન્યૂઝ દરેક જગ્યાએ જે છે ફેક ન્યૂઝ ચાલે છે. તો સોશિયલ મીડિયા હોય કે બરાબર, તો એના લીધે જે છે એ ઘણી વખત કોમ્યુનલ હાર્મની જે છે ડિસ્ટર્બ થાય છે. ઘણી વખત જે છે કોઈ સેલિબ્રિટી માટે ફેક ન્યૂઝ ફેલાવવામાં આવે છે. ઘણી વખત જે છે એ રાજકીય લાભ માટે જે છે ફેક ન્યૂઝ ફેલાવવામાં આવે છે. તો એવા સમયે જે છે સત્યનું મહત્ત્વ છે કે આપણે આજના સમયમાં કોઈપણ ન્યૂઝ પર વિશ્વાસ કરતાં પહેલાં એની ઓથેન્ટિસિટી તમારે ચેક કરવી પડે. મિસઇન્ફોર્મેશન બહુ જ ચાલે છે. ઇમેજીસ જે છે એ મોર્ફ કરવામાં આવે છે. કોઈની ઇમેજીસ હોય એના કોઈના પર લગાડવામાં આવે છે. તો એ રીતે જે છે એ આજકાલ એક્સટોર્શન એટલે કે પૈસા પણ માગવામાં આવે છે. એ રીતે જે છે એ સોશિયલ મીડિયા ઉપર જે છે એમને બદનામ કરવાની ધમકી આપવામાં આવે છે. તો આ રીતના જે પણ ઇન્સિડન્ટ્સ આજના ટાઈમમાં બને છે, તો એ સમયે જે છે એ એવા ટૂલ્સ જરૂરી છે જે આપણને સાચી વસ્તુ બહાર આપે. ડીપ ફેક અત્યારે ખૂબ ન્યૂઝમાં છે કે અત્યાર સુધી જો છે ફોટાને જે છે મર્ફ કરવામાં આવતું હતું, હવે એના વિડીયો મર્ફ કરવામાં આવે છે કે અવાજ કોઈનો હોય અને ફેસ કોઈનો લગાડવામાં આવે, તો બોડી કોઈની હોય અને ફેસ કોઈનો લગાડવામાં આવે. તો આ રીતે જે છે એ આજના સમયમાં આ વસ્તુ થઈ રહી છે. તેમાં સત્યનું ખૂબ મહત્ત્વ છે કે એ આપણે જે છે ટ્રુથ જે છે સાચું શું છે એના પર આપણે ફોકસ કરવો પડે. બીજું છે અહિંસા.
અહિંસા જે છે એ ઓલવેઝ જૈન ધર્મમાં બેઝિકમાં રહ્યું છે. તો આજે તમે જુઓ, વર્લ્ડમાં જે છે રશિયા અને યુક્રેન વચ્ચે વોર ચાલી રહ્યું છે, હજારો લોકો અને સૈનિકો મરી રહ્યા છે. ઇઝરાયલ અને ગાઝા વચ્ચે જે છે યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં ઈરાન પણ હવે જે છે ઇન્વોલ્વ થઈ રહ્યું છે. સિરિયામાં જે છે છેલ્લા 15 વર્ષથી ગૃહયુદ્ધની સ્થિતિ છે, તો એમાં જે છે એ હજારો લોકો ડિસ્ટર્બ થઈ રહ્યા છે. આપણા પડોશીની જો વાત કરીએ તો બાંગ્લાદેશમાં જે છે સ્થિતિ સારી નથી. તો આ જે છે આવા ટાઈમે જે છે એ અહિંસાનું મહત્ત્વ વર્લ્ડ માટે વધી જાય છે કે અત્યારે વર્લ્ડ જે છે વાયોલન્સ તરફ જઈ રહ્યું છે. યુએસની જો વાત કરીએ તો ગન કલ્ચર, તમે લગભગ દર 2-4 દિવસે ન્યૂઝ જે છે આપણે આવે છે કે ત્યાં જે છે સ્કૂલમાં અને જાહેર રસ્તા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. તો આ જે છે એ એક વર્લ્ડનો અત્યારે એક મોટો મુદ્દો બની રહ્યો છે. વર્લ્ડ જે છે અત્યારે પોલરાઇઝ થઈ રહ્યું છે. તો આવા ટાઈમે જે છે એ અહિંસાનો પાઠ અને એના પર ફોકસ જે છે એ જરૂરી છે. તો જ્યારે આખું વર્લ્ડ જે છે અત્યારે વાયોલન્સથી સફર કરે છે, તો એવા ટાઈમે જે છે અહિંસા પર ફોકસ કરવો જરૂરી છે, જે જૈન ધર્મની બેઝિક ટીચિંગ છે. બીજું છે અપરિગ્રહ, એટલે કે જરૂરિયાતથી વધારે ધન એકત્રિત ન કરવું. તો એ કેમ જરૂરી છે કે કેમ આ ટીચિંગ પણ આજના ટાઈમમાં રિલિવન્સ છે? તો તમે જુઓ કે નોર્ધન અને સાઉધર્ન કન્ટ્રીઝ જે છે, એટલે કે નોર્થના જે કન્ટ્રીઝ છે કે જેને આપણે ડેવલપ કન્ટ્રી કહીએ છીએ, જેમાં યુએસ આવે, કેનેડા આવે, યુરોપિયન કન્ટ્રીઝ આવે, રશિયા આવે, તો એ બધા જે દેશ છે. અને એની સામે સધર્ન કન્ટ્રીઝ જે છે કે જેમ છે ઇન્ડિયા છે, શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આફ્રિકન કન્ટ્રીઝ જે છે, લેટિન અમેરિકન કન્ટ્રીઝ જે છે, તો આ બધા કન્ટ્રીઝમાં જે છે એ બે વચ્ચે ઇન્કમ ઇનઇક્વાલિટી અને જે રિસોર્સિસ જે છે એનું એ અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે. એટલે સાઉથના જે રિસોર્સિસ છે, આફ્રિકન દેશોના જે રિસોર્સિસ છે, એનો ઉપયોગ કરીને યુરોપિયન કન્ટ્રીઝ જે છે એ ડેવલપ થઈ રહ્યા છે, પણ આફ્રિકન કન્ટ્રીઝને એમાંથી કશું મળતું નથી. ઉપરથી જે છે વેસ્ટ જે છે આફ્રિકામાં મોકલી આપવામાં આવે છે. તો એના પર જે છે ફોકસ કરવું જરૂરી છે. ઇન્કમ ઇનઇક્વાલિટીની વાત કરીએ તો ઓક્સફેમનો રિપોર્ટ જે છે હાલમાં આવે છે, એ કહે છે કે ઇન્કમ ઇનઇક્વાલિટી હાઈએસ્ટ કઈ દેશમાં હોય તો ઇન્ડિયામાં છે. એનો ડેટા પણ છે કે ટોપ 1% ઇન્ડિયન જે લોકો રીચ પર્સન છે, 1%, એમની જોડે 23% of total wealth of India છે. કે આખા ઇન્ડિયાની જેટલી પણ ટોટલ વેલ્થ છે એની 23% વેલ્થ તો ખાલી 1%, ટોપ 1% લોકો જોડે એકત્રિત થયેલી છે. તો આ જે છે આવા સમયે જે છે ગરીબીમાં વધારો થાય છે, વાયોલન્સમાં વધારો થાય છે, જે હ્યુમન ડેવલપમેન્ટ કહેવાય કે જે બેઝિક જરૂરિયાત કહેવાય, એજ્યુકેશન છે, હેલ્થ ફેસિલિટીઝ છે, એ પણ જે છે એ ઘણા લોકોને મળતી નથી. તો એવા સમયે જે છે એ આના ઉપર ફોકસ કરવો જરૂરી છે કે બધાનો જે છે એ એટલીસ્ટ બેઝિક એમને જરૂરિયાત મળી રહેવી જોઈએ. ઇવન ગાંધીજીએ પણ જે ટ્રસ્ટીશીપનો જે થિયરી આપી છે કે એક લેવલથી વધારે તમારે જો તમારી જોડે પૈસા હોય તો તમારે એનો ઉપયોગ પોતાના માટે નહીં પણ એઝ એ ટ્રસ્ટી એનો ઉપયોગ અધર એક્ટિવિટીઝ માટે કરવો જોઈએ. તો એ પણ જે છે જૈન ધર્મ શીખવાડે છે.
ત્યારબાદ જે છે અસ્તેય એટલે કે ચોરી ન કરવી. તો ચોરીના જે છે બે પ્રકાર ગાંધીજી દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને બંને જે છે એ આજના ટાઈમમાં રિલિવન્ટ છે. એક છે ભૌતિક ચોરી, જે આપણે રોજબરોજની ઘટના જોઈએ છીએ. બીજું છે વૈચારિક ચોરી. વૈચારિક ચોરી એટલે કે કોઈના આઈડિયાઝ અથવા કોઈના જે છે એ એફર્ટ્સ એને જે છે આપણે પોતાના બતાવીએ અને જે છે આપણે એનો ઉપયોગ કરીને આગળ વધવાની કોશિશ કરીએ તો એ પણ જે છે એક પ્રકારની ચોરી છે, એનાથી બચવું જોઈએ. તો આજના સમયમાં શું મહત્ત્વ છે? તો પેટન્ટ ઇસ્યુ થઈ રહ્યા છે, બરાબર, કે કોઈ કંપની જે છે એ મહેનત કરીને કોઈ થિયરી શોધે છે અથવા કોઈ ડ્રગ શોધે છે અથવા કોઈ નવી ઇનોવેશન કરે છે અને બીજી જે છે અમુક કંપનીઓ એનો પેટન્ટ નો જે છે એ ચોરી કરીને પોતે એ વસ્તુ બનાવવા માંડે છે, તો એનાથી બચવું જોઈએ. Dedication towards your company and work, એટલે કે તમે જો પોતાના કામને એના અવર્સ બી જો પૂરા ના કરો તો એ બી વન ટાઈપ ઓફ ચોરી છે. કે તમને જે ડેડિકેશન આપવામાં આવ્યું છે, તમને જે સેલેરી પૂરી પાડવામાં આવે છે, તો તમને જે વર્ક સોંપવામાં આવ્યું છે એનાથી જો તમે ભાગો અને એ વર્ક પૂરું ના કરો તો એ પણ એક પ્રકારનું ચોરી કહેવાય અને એનાથી જે છે એ બચવાની સલાહ આપવામાં આવી છે. બીજું બ્રહ્મચર્ય. તો બ્રહ્મચર્યનું જે છે એ સામાન્ય રીતે જૈન ધર્મમાં જે છે એ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે, પણ એને જે છે એ ઘણી વખત ફક્ત શારીરિક સંબંધ સાથે જોડીને જોડવામાં આવે છે. તો એને લીધે જે છે એ ઘણી વખત મજાક ઉડાવવામાં આવે છે કે ભાઈ બ્રહ્મચર્યનું પાલન કેવી રીતે પોસિબલ છે, એ કરવામાં આવે તો બાળકો કેવી રીતે થઈ શકે. તો પણ બ્રહ્મચર્ય વિશે જે છે બેઝિક વસ્તુ મહત્ત્વ સમજવાની જરૂર છે કે જે બ્રહ્મચર્યની વાત કરવામાં આવી છે Jainismમાં એ ફક્ત ને ફક્ત ફિઝિકલ રિલેશન સાથે જોડાયેલી નથી, એ જે છે તમારી ઇન્દ્રિયો પર કાબુ રાખવાની વાત છે. એટલે આજના ટાઈમમાં જે આપણે એનું મહત્ત્વ શું છે કે આજે જે છે એ રેપના જે છે ન્યૂઝ આવે છે રિપીટેડલી, દિલ્હીને જે છે રેપ કેપિટલ તરીકે વર્લ્ડમાં ઓળખવામાં આવે છે, જે બહુ જ ખરાબ વાત છે. તો એને જે છે એ રોકવા માટે આની જે છે એ બ્રહ્મચર્યની શિક્ષણ નાનપણથી બાળકોને આપવામાં આવે જરૂરી છે. Sexual harassment at work place, વુમનનું જે છે એ વર્ક પ્લેસ ઉપર જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય છે તો એને પણ જે છે એ ના થાય એને રોકવા માટે પણ જે છે આને ટ્રેનિંગ આપવાની જરૂર છે. સૌથી મહત્ત્વનું છે કરપ્શન. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ કહે છે કે કરપ્શન જે છે એ વર્લ્ડમાં ઇન્ડિયામાં હાઈએસ્ટ થાય છે. તો કરપ્શનથી બચવા માટે પણ જે છે બ્રહ્મચર્યની જરૂર છે. એટલે કે તમારી ઇન્દ્રિયો પર કાબુ રાખવાની જરૂર છે કે કરપ્શન પાછળ પણ જે છે ક્યાંક ને ક્યાંક આપણી લાલચ જવાબદાર છે. તો જો એના પર કાબુ મેળવવામાં આવશે તો જે છે કરપ્શનને રોકી શકાશે. તો બ્રહ્મચર્યનો મતલબ એનો ઘણો વિશાળ છે કે તમારું બોલવામાં તમારી જરૂરિયાત પર કાબુ રાખવો, તમારા મોજશોખ પર કાબુ રાખવો. અત્યારે જે છે કન્ઝ્યુમરિઝમ વધી રહ્યું છે કે રિપીટેડલી જરૂર ના હોય તો પણ વસ્તુઓ મંગાવવામાં આવે છે, વસ્તુઓનો ઓર્ડર કરવામાં આવે છે, એ કલ્ચર જે છે આજે ડેવલપ થઈ રહ્યું છે. તો એને પણ જે છે એ કાબૂમાં રાખવા, એને રોકવા માટે જે છે એ બ્રહ્મચર્ય જરૂરી છે.
તો આ બેઝિક ટીચિંગ છે જે આજના ટાઈમમાં દરેક કરંટના જે પણ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે ક્યાંક ને ક્યાંક જે છે એ જૈનિઝમની આ બધી ટીચિંગ્સ આપણને કામ લાગતી હોય છે. તો જો આ રીતનો કોઈ ક્વેશ્ચન પૂછાય તો તમે આટલી જો વસ્તુ લખો તો જે છે તમને પૂરા માર્ક મળતા હોય છે અને કરંટમાં છે અત્યારે તો પૂછવાની પૂરી શક્યતા છે. તો ફરી મળીશું, ત્યાં સુધી thank you, જય હિન્દ.